તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રોયલ ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે જાણવાના છીએ S.B HINDUSTANI team વિશે કે તેઓના હમણાંથી એક એવો વિડીયા કે જેવા Mr.INDIA નામનો એક વિડીયા હતા જે ખૂબ જ ચાલી રહ્યા હતા અને એવાના પહેલાં જે ભાગ હતા એ તો પૂરા થઈ ગયા હતા, પણ હમણાંથી જે ચેપ્ટર 2 ચાલુ કર્યો હતો તે વીડિયો નાખ્યાને ખૂબ જ મહિના થઈ ગયા, લગભગ 7 એક મહિના જેવો થઈ ગયું છે. હજી સુધી તેઓના ભાગ 15 આવ્યો નથી, ભાગ 14 સુધી તો આવેલો છે, તો કેમ નથી આવતા તે વિશે આપણે જાણીશું અને ક્યારે આવશે તે વિશે પણ જાણીશું. તે પહેલાં જો તમે ફૂમતાળજી અને વાઘુભાના બિગ ફેન હો તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જાણીએ. તો મિત્રો, અમુક લોકોને એવું લાગે છે કે Mr.INDIA chapter SB HINDUSTANI લોકો ભૂલી ગયા છે કે તેઓ આ વીડિયો બનાવ્યો હતો, પણ મિત્રો, અસલમાં એવું નથી. મિત્રો, તે વીડિયો ખૂબ જ અલગ ટાઈપનો છે અને તેમાં ખૂબ મહેનત લાગે છે વીડિયો બનાવતા. તો મિત્રો, તેઓ થોડી સ્ટોરી આગળ વિચારીને પછી વીડિયો બનાવશે અને મિત્રો, આ વીડિયો જલ્દી જ આવશે, કદાચ થોડા મહિનામાં કે દિવસોમાં આવી જશે. તેઓને આ વીડિયો બનાવતા ખૂબ વાર લાગે છે અને સ્ટોરી પણ વિચારવી પડે છે, તે માટે હમણાંથી વીડિયો આવતા નથી. પણ મિત્રો, ટેન્શન ના લો, વીડિયો આવશે અને જરૂર આવશે. એસબી હિન્દુસ્તાનીવાળા જે પણ વીડિયો બનાવે તેના ભાગ પૂરા કરે જ છે. તો મિત્રો, વીડિયો આવશે, જલ્દી જ આવશે. તો તમે રાહ જોઈ રહ્યા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરી રાખજો. તમને આવી માહિતી અમારી યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. જેવો પણ વીડિયો આવશે તેવો હું તમને જણાવી દઈશું. તો આ વિડીયોમાં બસ આટલું. તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે બીજા વિડીયોમાં.